વાગરા તાલુકાના વિલાયત ગામ નજીકથી પસાર થતી ભૂખી ખાડીના કિનારે વહેલી સવારે મોટી સંખ્યામાં મૃત માછલીઓ જોવા મળતા ગામ લોકો ભેગા થઈ ગયા હતા. આ ખાડીમાં કેમિકલયુક્ત પાણી છોડવાના કારણે માછલીઓ ટપોટપ મરવા લાગી હતી. બનાવની જાણ થતાં વાગરાના મામલતદારે પણ આવીને માહિતી મેળવી હતી. જીપીસીબીની ટીમે આવીને ખાડીમાંથી પાણીના નમૂના લીધા હતા. ચોમાસાનો લાભ ઉઠાવીને કોઈ બેજવાબદાર કંપનીએ કેમિકલયુક્ત પાણીની ખાડીમાં નિકાલ કરી દેતા લોકોના આરોગ્ય સામે ખતરો ઊભો થયો છે. આ પાણીનો ઉપયોગ ગામના પશુઓ પીવા માટે કરતા હોય છે. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. ઘટનાને લઈને વિલાયત ગ્રામ પંચાયતના સરપંચ અને તલાટી સહિત ગામ આગેવાનો ઘટના સ્થળે પહોંચી ગયા હતા. સૌપ્રથમ ગ્રામ પંચાયતના લેટર પેડ પર વાગરા મામલતદારને સંબોધી આ અંગે ફરિયાદ કરવામાં આવી હતી. તો બીજી તરફ જાગૃત નાગરિકો દ્વારા જિલ્લા પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને જાણ કરવામાં આવતા જીપીસીબીના કર્મચારીઓ પણ સ્થળ પર દોડી આવ્યા હતા અને ખાડીમાંથી પાણીના નમૂના લઈ તપાસ અર્થે મોકલવામાં આવ્યા હતા. જોકે જળચર પ્રાણીઓના મોત કયા કારણસર થયા અને કઈ કંપની દ્વારા આ શંકાસ્પદ પ્રવાહી છોડવામાં આવ્યું તે રિપોર્ટ આવ્યા બાદ જ સ્પષ્ટ થશે.
આજે આપણે ઉપસ્થિત છે ભરૂચ જિલ્લાની અંદર આવેલ વિલાયત જીઆઈડીસીના અંદર ભૂખી ખાડી જે છે, જેને ભૂખી ખાડી તરીકે ઓળખવામાં આવે છે, ત્યાં નજદીકી જે પણ સરપંચ, પંચાયત છે અને નજદીકી જાગૃત વ્યક્તિઓ દ્વારા અમને માહિતી આપવામાં આવી હતી કે અહીંયા આ વિસ્તારના અંદર કેટલાક અસંખ્ય માછલાઓ રાત્રિ દરમિયાન મૃત્યુ પામ્યા છે અને સવારે અહીંયા નજરે પડી રહ્યા છે, જેને લઈ સરપંચ અને પંચાયતના જે પણ સત્તાધીશો છે તેમના સાથે ભેગા મળી અને અમારા દ્વારા કાયદાકીય પ્રણાલી હાથ ધરવામાં આવી છે, જેના અંદર નજદીકી વિસ્તારના લાગતા વળગતા અધિકારીઓ, જીપીસીબી, ભરૂચ કલેક્ટર સાહેબ અને મામલતદાર સાહેબને રજૂઆત કરવામાં આવી છે. તેઓ દ્વારા અમને સંતોષકારક કાર્યવાહી કરવામાં જે પણ એમની કાર્યવાહી છે તે કરવા માટેની માહિતી આપવામાં આવી છે. અને જો આવનાર ટૂંક સમયના અંદર આ જીપીસીબી એ દ્વારા અથવા સરકારી અધિકારી બાબુઓ દ્વારા આ નજદીકી ઉદ્યોગો જે બેફામ બની ગયેલા છે તેમના ઉપર રોક લગાવવામાં નહીં આવે તો નજદીકી પંચાયતના આગેવાનો સાથે અને બુદ્ધિજીવી વર્ગ સાથે ભેગા મળી અને જો જરૂરિયાત પડશે તો અમે આંદોલન છેડીશું.
આજે સાહેબ, હું વિલાયત ગામના માજી સરપંચ બોલું છું. હસન અલી સૈયદ મારું નામ છે. તો અમારા ગામમાં આવેલી ભૂખી નદીમાં કેમિકલયુક્ત પાણી આવેલું છે. હવે કોણ કંપની નાખ્યું ખબર નથી અમને, પણ અહીંયા પર જે માછીમાર લોકો છે એ લોકોએ મને ફોન કરી કીધું કે ભાઈ સરપંચ શ્રી, આવું આવું થયેલું છે ને ભૂખી કાંઠામાં ઊભા છે, બરાબર. તો સાહેબ, જીપીસીબીમાં વાગરા મામલતદારમાં ને સાહેબ જાણ કરેલી છે કે સાહેબ, આ પૂરતે ખોટું થયું છે. અહીંયાના ખેડૂત લોકો બી આ પાણીનો યુઝ કરે છે ને ખેતીમાં બી નુકસાન થાય છે. એટલે સાહેબ, આપ સાહેબ આગેવાનના પગલાં જરાક ધ્યાનથી લેશો.